હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું મઠડી. તો એના માટે ઘઉંનો લોટ લીધો છે. મેંદો પણ આમાં લઈ શકીએ છીએ, પણ મેંદો ન વાપરતા હોય તો ઘઉંનો પણ લઈ શકાય. અને એમાં મુઠ્ઠી પડતું તેલનું કે ઘીનું જે નાખવું હોય તે મોણ નાખી દેવાનું. આ રીતે મુઠ્ઠી પડતું મોણ દઈ દેવાનું. ઘી કે તેલ જે પણ નાખીએ એ એકદમ ગરમ કરી અને નાખવાનું. હવે આ લોટ બાંધી લેશું. આ રીતે આપણે કઠણ પરોઠાનો લોટ હોય એનાથી પણ સહેજ કઠણ એવો લોટ બાંધી લેવાનો અને ટૂંપી નાખશું. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે વણી લેશું. આ બાજુ ઘી ગરમ કરવા મૂકી દીધું છે. આ બાજુ ખાંડ ડૂબે એટલું પાણી લઈ અને ચાસણી પણ મૂકી દીધી છે કરવા માટે. આ રીતે જાડું પણ નહીં અને પાતળું પણ નહીં એવું વણી લીધું છે અને આ રીતે નાની નાની કટોરીથી આ રીતે કરી લીધું છે. હવે આ ઘીની અંદર આપણે આ મઠડી નાખી દઈશું. ગેસ ધીમો રાખશું એટલે એકદમ ક્રિસ્પી થાય. આ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, તો હવે આપણે આને કાઢી લઈશું. આમાં આપણે ફૂલવા ન દેવી હોય તો આ રીતે સહેજ સહેજ કાપા છરીથી કરી લેવાના. ચાસણી પણ થઈ ગઈ છે. આ રીતે આ પ્રસરે નહીં ટીપું એવી ચાસણી આપણે રાખવાની છે. આ બધી જ મઠડી થઈ ગઈ છે. હવે આપણે બધી મઠડી ઉપર આ ચાસણી ચમચીએથી નાખશું. આ બધી ચાસણી આ રીતે આપણે એક એક ઉપર ચમચીથી નાખી દઈશું. આ રીતે બધી જ મઠડી ઉપર ચાસણી નાખી દીધી છે. અત્યારે ગરમ છે ચાસણી, પછી ધીમે ધીમે ચાસણી સફેદ થઈ જશે અને આપણી મઠડી રેડી થઈ જશે. તો તમને આ મઠડીની રેસીપી કેવી લાગી એ મને જરૂર જણાવજો કમેન્ટમાં. જય શ્રી કૃષ્ણ.